આપણે આપણા જીવનને સ્થિર બનાવવું હોય તો એ આપણા હાથની વાત છે, કારણ કે આજે હું તમને એક સરસ મજાની પાંચ વાત જણાવું છું. સૌથી પહેલાં તમારે તમારી જાતને સ્થિર બનાવવી છે, તમારે તમારા જીવનને એકદમ સ્થિર બનાવવું છે, તો પહેલો નિયમ, તમે તમારા ઘરની અંદર પ્રવેશ કરો છો તો તમારા ઘરના ઉંબરો હોય એની અંદર બહારની વાતો ઘરમાં ન આવવી જોઈએ અને ઘરની વાતો બહાર ન જવી જોઈએ. સ્ત્રી હોય, પુરુષ હોય, દીકરો હોય કે દીકરી હોય, જો આ પહેલી વાતનું ધ્યાન રાખશે ને તો એમની લાઈફ સ્થિર બનશે. બીજી વાત, તમારા જીવનને તકલીફોમાંથી દૂર રાખવું છે તો ત્રીજી વ્યક્તિની તકલીફમાં ન પડો. તમે તમારા જીવનની અંદર સ્થિરતા જે છે તે જાળવી રાખવી છે તો તમારી આસપાસ રહેલા લોકો તકલીફમાં છે તો ભાગ લો, તકલીફનો ભાગ લો. એ લોકોને મૂંઝવણ છે તો એનો રસ્તો બતાવો, પરંતુ એની મૂંઝવણ, એની તકલીફ તમારા ઘરની અંદર તમે આવો છો તો એને તમારા ઘરના ઉંબરાની બહાર છોડીને આવો. તમે કોઈની તકલીફમાં વચ્ચે ન પડો, કારણ કે એ બીજાની તકલીફ છે ને એ ક્યારે તમારી તકલીફ બની જશે ને એનો તમને પણ અંદાજ નહીં આવે. ત્રીજી વાત, જીવનમાં જેટલી પણ તમારી કમાણી હોય, આવક હોય, જેટલી પણ સેલરી હોય, એમાંથી માત્ર દસ ટકા તો દસ ટકા પણ બચત કરો. જે લોકો થોડી ઘણી પણ બચત કરતાં શીખે છે એમની લાઈફમાં સ્થિરતા જળવાઈ રહે છે. જીવન છે ને એ સિક્કાની બે બાજુ જેવું છે, સુખ અને દુઃખ. તમારી ઇન્કમ ક્યારેય સ્થિર નથી. તો જો તમને એવી ટેવ હશે નાની નાની બચત કરવાની કે કોઈ પણ જગ્યાએ રોકાણ કરવાની કે કોઈ નાનું નાનું સોનું લેવાની કે કોઈ પ્રોપર્ટીઝ લેવાની, ભલે તમે ખર્ચા કરો છો, પરંતુ પાંચ ટકા પણ જો તમારી ઇન્કમની બચત કરતા હશો તો દુઃખના સમયે તમારા તે જે નાની બચત છે એ જ કામ આવશે. કારણ કે આ કળિયુગ છે. કળિયુગમાં સોનાને સગો ભાગ્યો કહેવામાં આવ્યું છે. આપણા શાસ્ત્રોમાં ભગવાને કહ્યું છે કે કળિયુગની અંદર સોનાને સગ્યો સગો ભાગ્યો. પહેલાંના જમાનામાં સગો ભાગ્યો એટલે લોહીના જે સંબંધ હોય, ભાઈ બહેનો મદદ કરતા એકબીજાને. કળિયુગમાં એ વસ્તુ નહીં બને, કારણ કે આ મોંઘવારી છે, બધાને નડે છે મોંઘવારી. હવે સગો ભાઈ તમને જ મદદ કરવા આવી જાય લાખો રૂપિયા દેવા, તો પછી ભાઈનું ઘર ક્યાંથી ચાલે? ભાઈ કંઈ કરોડોપતિ તો છે ને.
કે બેન કરોડોપતિ નથી, સ્વાભાવિક છે અને આપણે લઈ પણ ન શકીએ. તો તમારે તમારો આત્મસન્માન માટે પણ તમે જો સોનું બચાવીને રાખ્યું હશે ને અથવા સોનું લેવાની ટેવ હશે તો પ્રોપર્ટી નથી વેચાતી. પ્રોપર્ટી વેચવા માટે ઘણી બધી મહેનત પડતી હોય છે, પરંતુ સોનું હોય ને સેલ કરવું હોય, તમારે પૈસાની જરૂર હોય તો સોનું બે જ સેકન્ડમાં તમે સોનાના પૈસા મેળવી શકો છો, સોનાની ગોલ્ડ લોન મેળવી શકો છો. તો આવી રીતે તમે નાની નાની મૂંઝવણ આવે, દુઃખ આવે તો સોનું છે ને એ ત્યારે તમને સાબિત થશે કે ના, ખરેખર તૃપ્તિબેનની વાત સાચી છે, સોનું છે એ સગો ભાગ્યો છે. ત્રીજું, તમને પોતાના પર વિશ્વાસ હોવો જોઈએ. તમે નાની નાની વાતે ગભરાઈ જાઓ છો. તમને કોઈ કહે કે તમારા જ ઘરમાં તકલીફ પડે છે, તો તમે તકલીફનું સોલ્યુશન તમે કોઈ ત્રીજી વ્યક્તિને કહો કે ભાઈ, આનું સોલ્યુશન શું છે? ઘર તમારું છે, તકલીફ તમારી છે, તો પછી એનું સોલ્યુશન બહારની ત્રીજી કે બીજી વ્યક્તિ શું કામ આપે? કોઈ વ્યક્તિને ખબર છે કે તમારા જીવનમાં તકલીફ શું કરવા આવી છે તે? ના. અને બીજું સૌથી મહત્ત્વની વાત, બાંધી મુઠ્ઠી સવા લાખની. તમારા ઘરની અંદર તકલીફ છે તો દુઃખ અને સુખ છે ને સિક્કાની બે બાજુ જેવું છે. જેમ અંધકાર પછી ઉજાસ આવે છે, એવી જ રીતે ઉજાસ પછી અંધકાર પણ આવે છે. તો તમારા ઘરમાં તમને તકલીફ છે, દુઃખ છે, તો બહાર કોઈ ત્રીજી વ્યક્તિ પાસે વગોણા ન ગાઓ, કારણ કે તમારા ઘરમાં તો એ દુઃખ ક્ષણિક વસ્તુ છે અને સુખ પણ ક્ષણિક છે. સુખ અને દુઃખ બંને ક્ષણિક છે, એટલે થોડા સમયમાં આવે છે ને જાય છે. તો હવે નાની નાની વાત તમે લોકોને કહીશો ને તો તમે એ દુઃખનો સમય ભૂલી જાઓ, પણ સમાજ નથી ભૂલતો અને એ પછી સમાજ તમને ભૂલવા નથી દેતો. માટે જે પણ ક્ષણિક જે સમય છે એ સમય તમે એકદમ સરસ રીતે એ સમયને સાચવી જાણો, પચાવી જાણો. એટલે જ કહ્યું છે કે જે વ્યક્તિ દુઃખને પચાવી જાણે છે, જે વ્યક્તિ દુઃખને સમજી જાણે છે, એ વ્યક્તિ જીવનમાં ચોક્કસ સ્થિરતા પામે છે. તો ખરેખર જ અત્યારના જમાનામાં આપણો જે યુવાનો છે, યુવાનો તમે જુઓ તો પહેલાંના જમાનામાં યુવાનોમાં એક જુસ્સો હતો, એક તેજ હતું, એ નથી. શું કામ? એનું કારણ પણ આપણને જાણીએ જ છીએ. તો અત્યારે આ મારી પાંચ વાત તમારા ઘરમાં જો કોઈ નાના બાળકો હોય, યંગ હોય, જેમ કે દસમા અને બારમાની એક્ઝામ આપેલા છોકરાઓ છે, એમને તમે સમજાવો.
કે જીવનની અંદર તકલીફ આવે તો આવી રીતે સામનો કરવો જોઈએ. આપણે જ આપણા બાળકોને જો આવી સલાહ નહીં આપીએ તો કોણ આપશે? કોઈ મોટિવેશન સ્પીકર થોડા આપશે? કોઈ જ નથી આપતું, અને આપે છે તો ક્યાં આપણે લઈએ છીએ? પરંતુ હા, આપણી ઘરમાં જો આપણું રહેવાનું, આપણી લાઈફસ્ટાઈલ એ રીતની હશે તો બાળકો આપણું અનુકરણ કરે છે. માટે દરેક વડીલોને પણ પ્રાર્થના કે તમારા ઘરની અંદર તમારો અરીસો છે ને એ બાળકો જોતા હોય છે અને એ જ રીતે અનુકરણ કરતા હોય છે. તો તમે તમારા ઘરના તમારા બાળકો છે એના માટે તમે અરીસો બનો. તમારું જીવન છે ને એ આ પાંચ વાતો જેવું સ્થિર બનાવો. તમારું જીવન સ્થિર હશે તો જ તમે તમારા બાળકોનું જીવન એકદમ સ્થિર બનાવી શકો છો. તો ખરેખર આ સરસ મજાની તૃપ્તિ ત્રિવેદીની નાનકડી વાત પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.